હવે ગામડુંનું જીવન, મને મારું પોતાનું બાળપણ યાદ આવી જાય છે. તો આનો વિડીયો હોય નહીં, પણ છતાંય રહેવાતું નથી, એમ થાય છે કે લાવ બનાવો. 7 વર્ષે પહેલા ધોરણમાં દાખલ કર્યો મને. પહેલા ધોરણમાં, પહેલાં 7 વર્ષનો નિયમ હતો. પહેલા ધોરણમાં દાખલ કર્યો મને જેઠીરામભાઈ રામાનુજ, મારા જે તે વખતના પહેલા ધોરણના શિક્ષક, આચાર્ય અને બધું જ હતા. થોડોક સમય રહ્યા પછી સાહેબની બદલી થઈ ગઈ અને પછી અમારે ભગવાનભાઈ જેસલપુરા આવ્યા અને તેમણે મારા ચારિત્રની અંદર, ચારિત્ર ઘડવામાં, શિક્ષણની કેડી કંડારવામાં ભગવાનભાઈએ મને ખૂબ સહકાર આપ્યો. પણ હું નાનો હતો ત્યારે મને નાહવા જવાનો બહુ શોખ, તળાવની અંદર નાહવાનો એટલો શોખ, એટલો શોખ કે જ્યારે જ્યારે મોકો મળે, જ્યારે જ્યારે સાહેબને ક્યાંક મિટિંગમાં જવાનું થાય, ઘરેથી દફતર લઈને નીકળી ગયા હોય, દફતર નિશાળે મૂકી દઉં, સાહેબ મિટિંગમાં વયા ગયા હોય, કારણ કે પહેલાં એક જ શિક્ષકવાળી શાળા, સાહેબ કામ સોંપીને જતા કે આટલું કરી રાખજો ત્યાં હું આવી જઈશ, અને બાળકો બધા અભ્યાસ કરતા. પણ અમે એક અમારી આખી ટણક ટોળકી, અમે બધાય સાહેબ જેવા જાય એવું દફતર નિશાળની અંદર મૂકી અને તળાવમાં નાહવા જાવી. ઐન ધુબાકા પીલુડીના ઝાડ માથે ચડી અને તળાવની અંદર નાહવાનું. એમાંય જો ભરવાડની ભેંસું આવી ગઈ હોય અને આ હા હા એ ભરવાડની ભેંસું પાણીમાં તરતી હોય અને એ તરતી ભેંસું ઉપર આપણે બેસી જવાનું, ભેંસ પાણીમાં તરે અને આપણે આ તળાવની અંદર નાહવાનો લાવો લે. આ એક બાળપણ છે. હવે મને સમજાય છે કે હારું એવું ન કરાય, ભેંસને હેરાન ન કરાય, પણ હવે એ એક બાળપણ હતું. અમે નાના નાના હતા ત્યારે અમારે એક વીરજીભા કરી અને સરસ મજાના ચીભડા વાવતા. હવે આ ચીભડા ખાવા જવાની એ જો પૈસા દઈને ખાવાની મજા ન આવતી, ઘરેથી 5-25 પૈસા આપતા ત્યારે એટલાનું જ હતું જમાનું. પણ એક હું, એક મારા ખાસ બે ત્રણ દોસ્તાર, અમે એ વીરજીભાની વાડીએ વીરજીભાને બે જણા વાતું કરાવી. એમ બે જણા એવી રીતના વાતું કરાવી કે વીરજીભા એના જે એને વાયવા હોય ચીભડા એ બાજુ જોઈ ન શકે એમ વાતું કરાવે બે જણા. અને બે જણા અમે છે ને ચીભડા તોડવી અને એ ચીભડા તોડીને ત્રીજો એક ઊભો હોય ને, 5 જણાની ટોળી હોય, 5 પાંડવોની પંચવટી, અને એક જણો ચીભડા ભેગા કરતો, એટલે ખાવા પૂરતા. ત્યારે એવી ખબર નહોતી કે આપણે આ ચોરી કરવી છે, પણ એક ખાવાની મજા.
પછી એ ચીભડા તોડી અને તળાવની પાર ટપી અને કોકના ખેતરમાં કાં તો મારા ખેતરમાં જાય અને ચીભડા ખાવી. મારા ખેતરમાંય ચીભડા થતા, પણ આ ચીભડા ખાવાની, વીરજીભાના ચીભડા ખાવાની મજા આવે. પછી પાછા અમે પાણી પીવા પાછા વીરજીભાની વાડીએ જ જઈને પછી કેવી કે એકાદું ચીપડું આપો. એ અરે છોકરાઓ, ચીભડા તો કોક વીણી ગયું. પછી કેવી કે અમે વીણી ગયા, તમે સાચું કહી દેતા. પછી થોડોક ઠપકો આપે કે તમારે ખાવા હોય તો કહેવાય ને મને, હું તમને પાકા પાકા તોડી દઈશ. પણ ઓલી જે મજા મને આવતી ચીભડા ઓલા કરીને, એ બહુ મજા આવતી. એવું ને એવું અમારે એક જગ્યાએ ચાર પાંચ જાંબુડાના ઝાડ, પીપરનું ઝાડ, અમે પીપરના ટેટા વીણવાય જતા. પેપરના ટેટા વીણી એને બાફી, મીઠું મરચું ચડાવી એને ખાવી. અને રમત છે એ મારો મનગમતો વિષય. રોજ સાંજે ટાયર લઈ, સાયકલનું ટાયર એ લઈ અને રોજ રસ્તામાં તળાવની પાળે ફેરવવાનું. ત્યારે મને ખબર નહોતી, અમે એ વખતે આમ જ્યારે પૈડું ફેરવીને ત્યારે એમ કે માંગરોળ એક્સપ્રેસ ઉપર આવી છે, માંગરોળ એક્સપ્રેસ ઉપર મારું ગાડી જઈ રહી છે. માંગરોળ જોયું નહોતું, પણ ત્યારે માંગરોળ ગમે એમ મગજમાં હોય. અત્યારે તો જોયું, માંગરોળ તો બહુ સરસ છે, હાઈ ક્લાસ મજાના નાળિયેરીવાળો વિસ્તાર. પણ ત્યારે ખબર નહોતી, પણ અમે બધા એકબીજા એવી રીતના પૈડા જ ફેરવવી અને એ પાછા એક હામ હામાં ભટકાડવી. પછી એમ કહે કે હા, એક્સિડન્ટ થયો છે. પછી એમાં પોલીસની ગાડી હોત આવે, પોલીસ ધરપકડ કરે ને બધું થાય, પણ મજા આવે. એવું ને એવું જીવનમાં નાના નાના નાટકો પણ અમે ભજવતા. અમારે એક પિતાંબર કરીને છે, એની સ્પીચ બહુ સારી હતી, એ અમને શીખવાડે અને અમે એ પ્રમાણે નાટક કરીએ. એક અમારે, અમે એને માનો નામ, પણ અમે એને ઉપેન્દ્ર ત્રિવેદી કહેતા. એના સંવાદ બોલવાની રીત બહુ સરસ એ છે. અમારે એક દોલો કરીને છે. આ બધાય જે કાંઈ હતા એ બહુ મજા આવતી અને સરસ મજાનું નાટક અમે ભજવતા. હવે નાટકમાં બીજું શું હોય? ભગવાન શ્રીરામ થવાનું, સીતાજી થવાનું, રાવણ થવાનું, બે રાક્ષસ થવાના, નાના નાના તીરખામટા બનાવવાના, લાકડાની તલવાર બનાવવાની અને રમવાનું. આ બાળપણ. ત્રીજું કે બાળપણની અંદર અમે ખૂબ એટલે ખૂબ આનંદ કર્યો છે, ખૂબ એટલે ખૂબ મજા આવતી. અને અત્યારે પણ હજી હજી પણ એમ થાય કે બાળપણ રહ્યું હોત તો સારું હતું, પણ હવે જીવનની જવાબદારી, કુટુંબની જવાબદારી, ધીમે ધીમે સામાજિક આતે છે જે કાંઈ હોય એ બધું થતું જતું હોય, એટલે આપણા જીવનને આજે ધીમે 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 6 દસકા વતાવી ચૂક્યો છું, પણ હજી એ બાળપણ એવું ને એવું યાદ આવે. કોને બાળપણ યાદ ન આવે? કે જેને હૃદય ન હોય એને, જેને પોતાનું ગ્રામ્ય જીવનની કાંઈ ખબર ન પડતી હોય. પણ સમય સંજોગો એવા કે ગામ મૂકીને બહાર જવું પડે, બહાર મૂકીને બીજે જવું પડે, જો ન જાય તો ભૂખે રહે, એટલે જવું પડે. આ બધુંય જીવનની અંદર ખૂબ ઉપયોગી છે. યાદ કરવું યાદ કરો, મજા આવે. હવે એમાં આપણે પાછા નથી જઈ કે પણ યાદ તો કરીએ. એમ ભણતા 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 પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું અને એમનામ કરતાં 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 ભણતર આગળ વધતું ગયું. ભણવામાં હોશિયાર હતા એટલે ભગવાનની મહેરબાનીથી નોકરીએ મળી ગઈ. 39 વર્ષ નોકરીએ કરી અને હવે નિવૃત્ત થઈ ગયા. પણ હજી મારું બાળપણ મને યાદ આવે. મને એક પ્રસંગ યાદ આવે છે કે અમે અમારા ગામની ભાગોળમાં સરસ મજાના રમત રમતા હતા. એમાં રમત રમતા રમતા તોફાને ચડ્યા, પછી પાણો લેવાનો, પાણાને દોરી વીંટવાની, પછી આમ ઘા કરવાનો. હવે એમાં મારા કીધે એક પાણાનો ઘા મેં કર્યો, પણ પાણો આગળ જવાને બદલે પાછળ વયો ગયો. તો મારે એક રવજી કરીને છોકરો, રવજી કુરિયા, આ છોકરાને મારો ભાણો વાગ્યો અને બિચારાને હાથ આઠ ટાંકા આવ્યા. હું તો જાવ ભાગ્યો, ખેતરે વયો ગયો, ઘરે ગોયતો મને, ઘરે આવીને માર પડ્યો, બધું કર્યું. આજની તારીખમાં હજી રવજી ભેગો થાય તો અમને પ્રસંગ મને યાદ આવે. પણ એ બાળપણ હતું, એવી ખબર નહોતી કે આ પાણો આને વાગવાથી. તો સારું થયું કે બરોબર પાણો વાગ્યો ને બસ આવી. જો બસમાં એ વખતે ફર્સ્ટ એડ બોક્સ હતા અને ડ્રાઈવર કંડક્ટર બે હેઠા ઉતર્યા ને એને તાત્કાલિક પાટો બાંધ્યો અને એની બસમાં ઉપરિયાળા પીએચસી સેન્ટર હતું, ત્યાં દવા લીધી અને સારું થઈ ગયું. પણ કહેવાનું એ કે બાળપણમાં આવાય કિસ્સા બનતા. એવું ને એવું ભજન અમારે બાજીગર ભજન બહુ સરસ ગાતો. અમારે પોપટભાઈ મિસ્ત્રી સરસ મજાનું હાર્મોનિયમ વગાડતા. મને આ લોકોની સાથે ચતુર ભગત, બે ચતુર ભગત, માવજી મામા, આ બધાય મને ભજનમાં તબલા વગાડવા દેતા. તો મને અત્યારે તબલા આવડે છે. ન આવડે તો એમ કે નાના બાપુ જેવું આવડે એવું વગાડો. એમાં બાજીગરનો સાથ મને સારો કે મારી ક્યાંક ભૂલ આવે છતાંય તે મને તબલા વગાડવા દે અને શીખવાડે. ચતુરમામા મને ભજન શીખવાડતા. ચતુર પૂના, ચતુર માનસંગ, અને ભજન મને ગાતા ન આવડ્યા, પણ મને તબલા સરસ મજાના આવડી ગયા. તબલા હું વગાડી શકું મારા પૂરતા, પણ બાજીગર ભજન બહુ સરસ ગાતો. એની એ વખતની એ કટારી ગાતા. અત્યારે આ બધા કલાકારો જે કટારી ગાય છે ને, એ કટારી તો કાંઈ નથી એવું બાજીગર ગાતું. અત્યારે તો મારા ગામમાં, મારું ગામ સુરેન્દ્રનગર જિલ્લાનું પાટડી તાલુકાનું જીવણગઢ ગામ, ગામની અંદર ઘણા બધા છોકરાઓ ભજન ગાય છે, તબલા વગાડે છે, હાર્મોનિયમ વગાડે છે, કેશિયો વગાડે છે. ગામની પોતાની કેશિયો પાર્ટી બહુ સરસ. અમારે પિતામર તો છોટે મોરારી બાપુ ભેગો એ કથામાં પણ જાતો, મંજીરાનો માણીગર બહુ સરસ મંજીરા વગાડે. મારા ગામમાં મંજીરા, તબલા, હાથ એટલે સંગીત શું છે એ બધાને ખબર. ગયા વર્ષે અમારા ગામમાં અનુપસિંહ વાઘેલાનો પ્રોગ્રામ હતો, ત્યારે એને જાહેરમાં કીધું કે ભાઈ, આ ગામની અંદર સંસ્કૃતિ ને સંગીત બેનો સમન્વય છે. આ ગામની અંદર ભજન ગાવા હોય તો સંતવાણીને સમજી શકે એવી શ્રોતા છે અને સાંભળે એવા માણસો છે. આવું આ મારું બાળપણ, મારું ગામ, ગામ એટલે ગામ, જીવણગઢ ગામ. અને મને એ વખતે એક જરીક યાદ આવે છે કે અમે ગાતા હતું કાંઈક બીજું, પણ હું સમજતો એવું કે અમે નિશાળિયા રે જીવણગઢ ગામના, હાર અમે ભણવાનો તા જાતા નિશાળિયા રે હે જીવણગઢ ગામના. હજી તો પછી આવ્યું જીવન સંગ્રામ એવો શબ્દ, પણ ત્યારે ખબર નહોતી. ભજનની અંદર અમે સાયકલો લઈને આજુબાજુના ગામડામાં પણ હું સાથે જાતો, મને લઈ જતા નાના બાપુ તરીકે. અને મને ક્યારેક કોક 25 પૈસા, રૂપિયો, 2 રૂપિયા આપતા ભજનમાં, કે રામાનંદી સાધુ છે ને એટલે એને દેવા જોઈએ, મને આપતા અને મજા આવતી. એ પૈસાની મજા નહીં, પણ મને ભજનની બહુ મોજ આવતી. હવે એ અમુક વર્ષો નીકળી ગયા અને એમના આમ જિંદગી ચલતી રહી, ચલતી રહી. કબ તક ચલેગી કિસી કો માલુમ નહીં હૈ. જિંદગી ચલેગી ચલેગી ને ચલેગી તો નહીં ચલેગી તો નહીં ચલેગી. હવે આ ગામની અંદર મારું બાળપણ જે વીતું, મને જીવણગઢ ગામ બહુ યાદ આવે. આજે મેં વિડીયો એટલે જ બનાવ્યો છે કે મારા ખાસ બધા દોસ્તારો, બચુ છે, કરમસિંહ છે, ભીખો છે, પીતાંબર છે, આવા પછી અમુકના તો હવે આ ઉંમરના પ્રમાણમાં નામ યાદ નથી. એક દોલો કરીને છે અમારે વીરજી મામાનો, અને બહુ મજા આવતી. અમારે ભીખો રબારીનો છોકરો, એ બહુ મજા આવતી. અને પિતાંબરની તો વાત જ ન થાય. ગમે એવું એટલે હું ને પિતાંબર સાથે હોય. પિતાંબર એટલે બહુ સરસ, બહુ સરસ ગાય છે, એની ગાયકી બહુ સરસ છે. અને બાજીગર તો બાજીગર જ છે. બાજીગરને તમે તબલું આપો, પેટી આપો, હાર્મોનિયમ આપો, ભજન આપો, બાજીગર ગાય ગાય ને ગાય. અને હું અમારે મિસ્ત્રી હાર્મોનિયમ વગાડતા, એના જેવું હાર્મોનિયમ કોઈ વગાડી ન શકે. ભજન તો બધાય ગાતા જ, માવજી મામાય ગાતા, બધાય ગાતા. જેને ગાતા ન આવડે, એક શંકરભા કરીને હતા, હાઈ ક્લાસ મજાના મંજીરા વગાડે, કેવા મંજીરા વગાડે, પગમાંય પહેરે ને હાથમાંય પહેરે. મારા ગામમાં મંજીરા ઘણા બધા સરસ વગાડે છે. પણ હવે ધીમે ધીમે સમય પ્રમાણે હવે છોકરાઓ ત્યાં પાછા ગાય છે, તૈયાર થઈ ગયા છે. કોઈને જવું હોય તો સુરેન્દ્રનગર જિલ્લાનું પાટડી તાલુકાનું જીવણગઢ ગામ, કમાલપુર અને ઉપરિયાળાની વચ્ચે આવે, પોયડાથી જવાય. કમાલપુર ધાંગધ્રાવાળો હાઈવે રોડ લાગુ પડે. ક્યારેક જાઓ તો મારા ગામની મુલાકાત લેજો. જય સિયારામ.